KisanHelp channel તરફથી રામ રામ બધા મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ડીઝલ રિક્ષા મિની પ્યાગો મિત્રો ડીઝલ રિક્ષા વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મિની પ્યાગો મિત્રો ડીઝલ રિક્ષા જોઈ રહ્યા છો, આ રિક્ષા મિત્રો ચિરાગભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ તમને રિક્ષાનું મોડલ જોવા મળશે. બાકી કન્ડિશન મિત્રો વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ જ સાચવેલી અને ઓછી ચલાવેલી તમને આ રિક્ષા જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ ટોટલ જવાબદારી સાથે આ રિક્ષા તમને મળી જશે. રિક્ષા લેવાની હોય તો મિત્રો કિંમતની વાત કરું એ પહેલાં મિત્રો માલિકના નંબર ક્યાંથી મેળવવા હું તમને વિડીયોના છેલ્લે લાસ્ટમાં આપી દઈશ કે વિડીયોના માલિકના નંબર ક્યાંથી મેળવવા રિક્ષાના. હવે મિત્રો રિક્ષા લેવાની હોય તો કિંમતની વાત કરું તો 80,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ રિક્ષા તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને આ રિક્ષા પોરબંદરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ચિરાગભાઈ નામ અને 91739 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ રિક્ષા વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ રિક્ષાની ખરીદી તમે કરી શકો છો. આવી રીતે મિત્રો તમે પણ કોઈ પણ વસ્તુ વેચવા માટે જાહેરાત આપવા માંગતા હોય તો અમારા વોટ્સઅપ નંબર તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એમાં તમારે અમને મેસેજ કરવાનો રહેશે. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.